થાકી રહ્યો થાકી રહ્યો. પેલી સાઈડની વાર કાપીને આવ્યો, હજુ આ આખી વાર બાકી હે. પેલા આયરો કાપવા દે બાવરિયો. હા, જેમ અહીં શેરવાનું થાય તારે વચમાં નડતું હોય જ્યાં હોય ત્યાં. એક તો પેલી વખત કાપ્યું અને પાહું હતું ને એવું એવું થઈ ગયું. ત્યાં કાપવું વાગે એવું હોય, આને ઓરી ઓરીને કાપવું પડશે લાગે.
લે હું કરો પ્રભે?
આ વાર હોરવાનું અત્યારે શું હોય બીજું?
લે અત્યારે બધાના વાવેતર કરે, તમારે તો પડતર પડ્યું ના દાળ કાપો કરો શું એટલી ઘડા?
આર્યું વાવવાનું મારે હવે ઘઉં વાવા હે.
લે હવે શું કહું થાય
શું ના થાય ના થાય એક તો કરી રહ્યા તમે.
તો આટલી કે હું જાઉં છું, તમે હવે હજુ શેતી નહીં કરી. આ જોજો એવા એવું આ બધું પડ્યું ખાલું.
આ હું નવરો નતો, થોડો બાર ગામ ગયો તો ને એમાં બધું રહી ગયું.
હા હવે આખો દાડી જ્યાં હોય પડી રહ્યા હોય, શું નવરા નતા?
એનું ભાઈ બધું જવા દો ને. એક વાત કહું તમને, પેલી સાઈડ વાર હોરીને આવ્યો હું ને થાકી ગયો હું, અને હવે ઘરે જાય એવું નહીં, મારા પગ કરે હે.
શું કે તમે ઘરે જાય ને પગ કરે એટલે પગ તો કરતા થતી છે, બીજું શું થાય?
એટલે સમજો ને, જુએ હે ખબર નહીં પડતી. પેલું ગીત હતું ખબર હે, પોચ વાગે ને પગ મારા દુખે, એવું એવું થાય મારે.
હા તો એ તો કરતા બરતા થાય, દુખાય એમાં શું
મોડું થાય તો માથું દુખે હે.
એવું હે? તો ખૂંદા નાખો ઘર ડૂસી આગળ જઈને.
તમે લતે લગાડ્યો હે દારૂ ને, નહીં ખબર પડતી તમને?
લે એમ કોના દારૂની વાત કરો ને,
તમે જ મારા ભાઈબંધ હો ને, તમે મને લતે લગાડ્યો દારૂ ને.
પીવું હે? પડી હું મારા ઘર એ પડી, તમે બે હું લેતો કે આબુ હે?
હેડો ને ઈકાન.
એટલે તમે હોય તો હું લઈને આવતો રહું,
ના ના, હવે તો હું આવું અને અમે કઈ ખુલ્લું પડે
પણ તો પડ્યું હે એકદમ મેખાના.
કના. અલ્યા બીજા કોઈને હેડ ના મળ્યા.
પણ હું આમ નીકળ્યો તો મુકું મિલતો જઉં.
અલ્યા હમણાં પાછો આવશે ને માથાકૂટ થાય ને હમણાં મારા એને કાપી નાખવો પડે.
પણ આપણે શું માથા કરું? આપણે તો દારૂ કરીએ, આપણે પીવા માટે એટલું થોડું ગાડીએ
ઈકન હે નહીં, હે નહીં.
હડો તો ગાડો નહીં, હતો તો બહાર ગયો હે.
પોચ વાગે ને પગ મારા દુખે.
પોચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. એ પોચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો આ દોસ્તારો.
અરે મેઘાને લેબુડી લેબુ વેબુ હે.
જબ્બર જગ્યાએ ગોતી હો.
જબરી જગ્યા લેબુ હોય તો એ પછી ખાધી નાખીને પીએ ને તો મજા આવે. પણ લે જડી જડી એક જડી એમ તો બીજો તો રહી દેખાય મોર આવ્યો હજુ તો.
આય રહ્યો, મળ્યો મળ્યો એક
હાલો હાલો અંદર બેસ્યું બહાર.
અંદર જ. કેટલા હે
આ રહ્યું
બહેની?
લ્યા બહેણીમાં તો અંદર હજુ ગરમ હે જુઓ આમ આડો હજુ હાલત લાયો હું હે.
ઓવે એ પોચ વાગીની પગ મરે દુખી.
મોડું થાય તો માથું મારું દુખે.
આ ભાઈ બંધો.
આ ભાઈ બંધો એ લતે લગાડ્યો રે મધરો દારૂડો મે. એ મારે નતો પીવો ન મન પાડો રે મધરો દારૂડો meke se.
આહા, બહુ કડક હે.
લે તે પહેલી ધારનું ભાજીને લાયો હું તો ના હોય અને હું થોડું વેકું.
સાચું કે હું નાખી દઉં અંદર?
મોસંબી મોસંબી
હમ હમ અને મને બીવાનું
શેન દારૂ એક નંબર. હા તો આપણે ગાડીએ. હા આ તો કોઈ અહીં આવતો હું તો આ તો મારા પીવા ગારું હું, પણ તમે ઓળખીતા હતા ને એટલે આલ્યો ભાઈબંધ.
એ char phoch mauda na ફૂલડાં લાયો,
ફૂલડા લાયો char phoch mauda na ફૂલડા લાયો એનો મેં દારૂડો ગાર્યો રે રાજ દારૂડો ગાર્યો મેં પીધો મેં ગાર્યો.
ફૂલડાં લાયો, એનો મેં દારૂડો ગાર્યો રે, રાજ દારૂડો ગાર્યો, એ પીધો એ ગાર્યો, એ ચરી ગયો.
પીવા દો બહુ કડક હે. આ તો તતરે મંડ્યો.
હમ માં તો હવે તાકાત આવી તાકાત.
એ બહુ નહીં પીવાનું,
ના, એક એક જ
આ બહુ કડક હે.
ભલે રહ્યો.
એટલે પૂરા ભાઈ તમે તો યાર રાખો મફત ન પી પી કરો આખો તારી. લાવો હવે આ તો મારે એકલાનું દારૂ હોય, તમારે આખો દાડી ના પીવાય.
અરે ટોરો ટોરો
પૈસા લાવો.
કાલ આવજે કાલ.
આ હા હા હા, જો ભાઈ ચેવા થયા હે એડા મેઘ બાના. આવા તો આખી શ્યામમાં કોઈ એડો નહીં લ્યો. આ ભૂંડિયા થોડા થોડા વખા પાડે હે, પણ એમને ઝાટકા મશીન મેલવું પડશે પેલી સાઈડ. હા, આ છોકરું એક છે ક્યાં જતું રહ્યું હે? હમ
મુઝકો પીના હે પીને દો,
એ નેહરો તમે.
મુઝકો જીના હે જીને દો.
એ અરે અરે અરે,
અલ્યા મેઘલો આવી ગયો, મેઘલો આ મેઘલા.
આ તારી ડાયરેક્ટ મેકુ પાછી મેકલું.
એ મેઘલી હટ ઉપર.
ઓય
એ માતાજીની સોગર, હમણાં બે ને હમણાં બે ને ભાગી નાખી છે હમણાં. નેહરો લ્યો,
હમ
અલ્યા મારા છે તો જા.
તો બે
આ નેહરો, આ નેહરો. હા, દારૂ લ્યો.
એ
આ એડા વાવતા તમને જોર આવી હોય કઈ?
તારી લે, તારી લે, તારી લે, કાપી નાખું, તારી લે.
આય અલ્યા મારા બેટા,
શું હે તારે?
મારા છે તો મજામાં આવ્યું તું લે.
અલ્યા મેકુ પાડું છે તારે હાર્યું.
અલ્યા
ઓય ઉપર તાર નામ લખેલું હે?
આ મારા બેટા પીજ્યા ના જ હવે અમને શું કરું મારે? એ ટીનુ ભા, વાત કુ વાત કુ વાત કુ, આ બતાવજો યાર.
વાહ
પીવો છે, પીવો છે.
મારો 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 વાગે યાર, લઈ લો તમે.
બાપ કે ને.
અલ્યા
મારા બેટા આમ તો હવે આ બકરી ડબ્બા લાવો. બાર નેહરો પેલા, બાર નેહરો તમે, બાર નેહરો પેલા, બાર નેહરો.
ક્યાં હાલમાં આવતું તું? મારું હે મારું.
હમણાં તો હમણાં તો
અલ્યા
બાર નેહરો, નેહરો બાર નેહરો. આ ભૂલિયન ક્ષેત્રમાં જઈને આવડો.
અલ્યા તને શું લાગે હું પી ગયું? તને ખબર નહીં મારું તાજું છે.
તારા તારી તને મારવાનો પૂરા.
એ અમે પીધેલા લાગે તને?
હા, આ ભાઈ કણ તમારા બાય એડા કર્યા તો તમે આયન પહેચો હોય કણ.
અરે
એટલે પણ તારા એડા ભાઈ ના છે કોઈ?
અલ્યા
લે તારી બોલ્યા, તને ખબર નહીં હું કે હાથનો છૂટો હું? હે, તમને ખબર નહીં કે હું હાથનો છૂટો હું?
અલ્યા તને ખબર નહીં હું આખા ગોમના માટી બુઘીરું છે.
અલ્યા હમણાં બે ટોટે ભાગી નાખીને હમણાં માટી ખાતા થઈ જાવ હમણાં. હા,
અલ્યા આ તો થોડો એક પેક વધારે આવી ગયો ને એટલે, નકર તો તને હું પમાયો કે નહીં.
અલ્યા કહું જો લે અહીં જો કહું
મારું ટાર્યું લાય તું પેલા.
અરે આપણે ઘરે
તારી બારી કશું ના માલે ઉપડા.
અરે ટીનુ બા મારું ટાર્યું લઈ લીધું છે.
હા હા, લઈ જાઓ તમારું પેલું શું કહેવાય એને? હે, નકરી કંદ ઉડી છે કંદ.
ટે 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 ટે
ઉપડો ઉપડો હિન માઈ કાંગલી ઉપડો.
એ શું તારા
ટે
અલે અલે નેહન કહું, નેહન ટીટુ કરતો નેહન પાલું મારું લઈ જાવ હે.
એટલે પાલું કેમ નાખ્યું તે?
ઉપર ઉપર વાહ માય કાંગલી ઉપડો ઉપડો કોક કે હમણાં મેકેમના ખેતરમાં મારે હમણાં.
આજ તો અમે પીધેલા એટલે તો મારે જો, પણ વગર પીધા વગર નો આવજે એટલે.
કાલ પીધા વગર
ઓહો, એટલે એવું આવી જાવ હળો પીધા વગર.
એ તો હતા તો આપણે પી ગયેલા એટલે મારે બધા મારે. કાલ આવી જજે વેલા,
કાલ આવી જજે.
અલ્યા તમારે જ્યાં મન ફાવતા આવી જાવ ના મેખુબા વાય જોય હો. હા
જોઈ લેજે તમે.
આવતા નહીં હવે આગળ તારી દાલુ નહીં પણ
ટીનું ભાઈ મારે તારી લાવો, હું બેલ કાપતા હું.
એટલે તારી તો મેઘો લઈ ગયો ખબર નહીં.
પણ ટીનું એને ક્યાં હાલવાનું આવતું હતું તાને?
એ તો હવે આપણે પી જાય એટલે ના મારે ખરીદા હવે.
હા હા, આપણું પાર્લું હોય.
હા તો મારું હે તો એમ એકલા નાખી દીધું તું.
એટલે હવે હું વાર છે હોરી.
પણ આજ તો આપણે પીધો તો એટલે આપણે માર ખાઈ ગયા.
હા
તો કાલથી નહીં પીવાનો, કાલ એને મારવાનો.
ઓવે હમ કાલથી બંધ દારૂ, કાલથી બંધ.
હા કાલથી બંધ. આજ પીધો મજા કરી, કાલથી દારૂ બંધ.
તે
તમારી સોગન.
હા હા ના ટીનું બા તમારી સોગન સાચું સાચું દારૂ બંધ કાલથી.
હા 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 હાડો તા હાડો આપણે ઘરે
કરે છે જાહો.
તાને
આ આજનો દારૂ
એ એ હવે નહીં પીવાનો, એને ઢોર દેવાનો.
કાલથી બંધ, આજ તો ચાલુ હે ટીનું બા, આજ ચાલુ હે. અલ્યા તાર્યું આટલા મેં જ હોવું જુએ. કાલ તો હું આયો તો તાર્યું ઘરે નતો લઈ ગયો, આટલામાં ક્યાં હે નહીં. અલ્યા તાર્યું ક્યાં ગયું શીખા? હા ક્યારે મેં દુખાય શીખા ચમ આજ તો.
એટલે શું કરો હો પ્રવી?
અલ્યા તેનું ભા તાર્યું ગોતું હું મળતું નહીં આજ તો.
ચમ તારી ગોતો એટલે
તાર્યું કાલ ખબર આપણે પેલું પગ દુખાતો જ્યાં હતા લેવા વેક્સિન ના.
તમને ખબર જ નહીં તારી જઈ પેલા મેઘાએ મારીને લઈ લીધું તારી એટલે ખબર નહીં. પીવો એમ કેટલો
અલ્યા કેરમે દુખાય.
મારે તો બે ને મને મારે તમને મારે તો એટલી ફોન તો રહેતી નહીં.
બરોબર. હવે હવે સાચી વાત સાચી વાત. એ મેઘો આવ્યો તો તાર્યું લઈ લીધું.
હમ તે
મારે તો ખરી મને યાદ નહીં એવું તો
જબરા માર્યા તા, ફોડી નાખ્યા, આ બધું ભાગી નાખ્યું.
શાનું મારે. કાલ તો પીધેલો હતો એટલે કદાચ મારી ગયા છે. હેડો હેડો અત્યારે મારી એને જઈ ઈ એના સાપડે જ હશે.
આજ વગન પીધી જડો. હા સાપો દશી.
નહીં મેલો હતો એનો.
શું કહું, થોડું માથું કેળું દુખાય, શું કહ્યું
એક એક પેક મારતા જઈએ એ તો તાકાત થોડી આવે.
પણ હમ નહીં ખાતા આપણે
ક્યાં કાતા હતા?
કાલ.
અરે રાત ગઈ બાત ગઈ.
પેક ચાલે.
એક પીન પછી બાજો જઈએ.
ઓ ટીનુભા,
કયો લ્યા?
શું હે?
સાઈડમાં રહેજો, એડા ના બગાડતા તમે.
લે નહીં તારા એરંડા બગડતા હોય જેઠા ભાઈ અડ્યો. હા
પણ તમે સાઈડમાં રહો, પેલા ક્ષેત્રમાં હેડો.
અલ્યા તારો કાકો એવો ને તું એવું છે એક તો.
હારું હારું.
હવે અલ્યા એ તારી મારું હે, હેડો લઈ જાઓ.
એટલે તારી મેલે હું કહું મફળો કરી એનો કાકો મેઘો રે ને એ તો દારૂથી ના આડવર હે અને ઓના આપણે અવરે રહીને દારૂ એ ચડાવી દઈએ.
હા હા પીહી રહ્યો.
હા એટલે આપણો બદલો ભરી દે અને આપણે મારે નહીં પોકે કહીએ હીરો, કારણ કે માથા પાડે અને આપણે છોડશે નહીં. આપણે બે આપણે પીએ એક ટકો મેલ તો ફો પડી જઈએ. જો આપણે એને બળથી તો નહીં પોકવા દે આપણે બેને તો એને કડથી મારીએ.
હમ વાત સાચી.
એટલે કહેવત નહીં ને કોઈ ના પોકે એનું પેટ પોકે, એટલે વના આપણે દારૂડી ચડાવીએ.
આવી ચીજ કહેવાય.
એવી કહેવત જ છે. તમને ના હોય તમે તો ન્યાના આજકાલના મારા હે મોટા થોડા હો ન્યાના હો. હું તમને એક વાત કહું, એ રીતે તમારે ખાલી હાથ રાખવાની તરત આવી જાય મેરમાં,
હા હમ
બરોબર ને? ખાલી હાથ રાખવાની. એ વાય વાય મહિલો એ
બોલો. જુઓ મારી એક્ટિંગ જુઓ, ખાલી મારી એક્ટિંગ.
હા આવ્યો.
હા હા
એટલે તમે પૂરો સાઈડમાં જો ટીનુભા, મને મારા કાકો રોજ બોલે.
એ
એટલે આ બટ્ટી સાઈડમાં જ યાદે. હા તમારા મને યાદે તમે આમ કરો છો.
એ એક તો રોજ કે કે ખેતરમાં જાતો નહીં વર રાખવા, અને આજ મેં જે તમે આયા તો મારે કાલ બોલવાનું થાય.
એ ટેનું ટેનું ભાવ.
હો
અલે કાલે પગ ને એવું દુખતું તું, આ આજે દુખે, દવા લેવી પડશે. કાલ મટી ગયું તું.
એટલે ભૂરા ભા,
દવા મારે કે પડી જબરી
હા
તમારે ખાલી હાથ પગની જ દવા?
બધી હે.
શરદી ની હે, માથા ની હે,
તો મને પૂરો બે દાડી શરદી થઈ ગઈ.
એવું
તું ખાલી એક આમ આમ લગી આટલું પીન એટલે તાર શરદી માથું આમ જતું જ રે.
શી ચીવી દવા હે મને તો બતાવો.
આઈ રી મારી કે પડી આયુર્વેદિક.
તો હળન તો મારે થોડીક પીવી.
દેશી આયુર્વેદિક.
આઈ જો મેરભાઈ જા.
એ મયુર, આ કાલ તાર મેઘુભા આયા હતા ને કાલ?
હમ હા
મેઘુભા
ઓય, આ કોકનું ધાર્યું લઈને આયા એવું?
આ મારું છે, મારું છે. હું વાર હોતો તો આયા હતા કે મારા પેલી સાઈડ કોટો કંઈક નડતો હતો એમનો, તો કે હું કાપીને આ લઈ જાઉં.
હા
તો હું કહું મારા થાય ઘરે મોડું જવાનું, એટલે તમે મને કાલ આલી દેજો.
હા ના, હું મારા કાકાને પૂછ્યા વગર તો ના હાલું.
એટલે જવા દે ને તો હાલ દે હે તાર્યું. હલો હલો આપણે તો દવા બવા લઈ લે, મને પગ ક્યાં ના કરે હે
તો તમે હવે લેતા આવજો ને દવા.
એટલે મને પગ કરે હે.
તો હાલે આવું તો આવી પડે દવા આવી થોડી મને.
હાર વળો તાન જઈ ગયા આપણે.
હલો
આ મેરમાઈ છે, મેરમાઈ.
આ તો ટેકડી જેવું કે નાખું.
એ મકા જવાનું હે.
ઓય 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 આ તો ટેલડી જેવો કરી નાખું, ટેલડી જેવો.
એક મિનિટ વાયો લાયા હો.
હું લાયો હોય ચાંદનું મેલ્યું હોય
એટલે હાડો કે હાડો
હવે કાલનું વધેલું હતું, મને યાદ આવ્યું.
બીજું ગાડી મુએ ભુએ.
બીજું
હાડો ના.
એ ઓય બે ઓય બે હું આવું લઈને.
હા ઓય પૂરા ભા, એમ ચી દવા હે
હા જોરદાર.
એવું?
જો અમને કદી શરદી ના થાય, કદી માથું ના દુખાય, કદી પગ ના દુખાય. દવા લઈ એટલે હમું.
તો મને આલો ને એવી કે મારા કાકાને આલો.
એ આઈ જઈ આઈ જઈ આઈ જઈ આઈ જઈ આઈ જઈ.
વાવગ્રોજ વાવગ્રોજ.